પોરબંદરના ધારાસભ્ય અને રાજ્ય સરકારના વન, પર્યાવરણ, સાયન્સ એન્ડ ટેકનોલોજી તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના નવનિયુક્ત કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાનું પોરબંદરમાં આગમન થતાં જ તમામ સમાજ દ્વારા સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા porbandar પહોંચતા રિવરફ્રન્ટ ખાતેથી બાઇક રેલી નીકળી હતી, જે એમજી રોડ ઉપર આન બાન અને શાન સાથે આગળ વધી હતી. આ રેલીમાં ઠેર ઠેર અર્જુનભાઈ મોઢવાડિયાનું porbandar જિલ્લા ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ, વિવિધ સામાજિક સેવાકીય સંસ્થાઓના અગ્રણીઓ દ્વારા પુષ્પગુચ્છ અને પુષ્પહાર અને પુષ્પવર્ષા દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. આ રેલી porbandar જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી અશોકભાઈ મોઢા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ રાજશ્રીભાઈ પરમાર, porbandar જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, શહેર ભાજપ પ્રમુખ સાગર મોદી, સિનિયર આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા, શહેર ભાજપ મહામંત્રી નિલેશભાઈ બાપોદરા, નરેન્દ્રભાઈ કાણકિયા, જિલ્લા યુવા મોરચા પ્રમુખ લકીરાજસિંહ વાળા, ભાજપ અગ્રણીઓ ધર્મેશભાઈ પરમાર, પ્રવીણભાઈ ખોરાવા, સુરેશભાઈ સિકોત્રા સહિત જિલ્લા ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ અને પોરબંદરવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ રેલીનું સુદામા ચોક ખાતે સમાપન થયું ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ કેન્દ્રીય નેતૃત્વ અને મુખ્યમંત્રી સહિત રાષ્ટ્રીય અને રાજ્ય સંગઠનના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ રેલી બાદ અર્જુનભાઈ મોઢવાડિયાએ સુદામાજી મંદિર ખાતે અને શ્રી બાલાજી હનુમાન મંદિર ખાતે દર્શન કર્યા હતા, તેમજ કીર્તિ મંદિરની પણ મુલાકાત લીધી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.